હાલો, રામ રામ, સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને હમણાં એક બે દિવસથી એવા સમાચાર સંભળાય કે ઇન્ડિયાવાળા લોકો જે આવ્યા હતા એમાંથી ઘણા બધા પાછા વયા ગયા છે રિટર્ન. તો એમાંથી એવા સમાચાર સંભળાય કે 8-10 જણા જે કેરલાવાળા છે એ ખેતીવાડીની વિઝામાં આવ્યા હતા અને પાછા વયા ગયા છે એક વીકની અંદર જ. એટલે એને પ્રોબ્લેમ એવો થયો કે એને રહેવાની સુવિધા નથી અને કામ વધારે કરવું પડે. જેની ક્યારેય ખેતીનું કામ જ નથી કર્યું એને અઘરું પડવાનું જ છે. એટલા માટે જેને ખેતીનો અનુભવ હોય અને જે કામ કરી શકે એ જ આવે, કારણ કે આ જે પાછા વયા જાય એના કારણે એજન્સીમાં પણ નામ ખરાબ થાય અને આપણા દેશનું પણ નામ ખરાબ થાય. એટલા માટે જેની પાસે અનુભવ હોય, જેને ખેતી કરતાં આવડતી હોય એ જ લોકો આવે. અને એક વિડીયો એવો કંઈક વાયરલ થયો હતો કે રહેવાની સુવિધા સારી નથી. તો અહીંયા જે લોકો હતા એ ઘણા સમયથી વયા ગયા અને જે બાજુના દેશવાળા કામ કરવા માટે આવતા એ સવારથી સાંજ સુધી જ કામ કરતા, એને રહેવાની કાંઈ સુવિધાની જરૂર નથી. એટલા માટે રહેવાની જે ખેડૂત પાસે જે સુવિધા હોય એ એમને એમ પડી હોય એટલે પડતર હોય, તો આપણે એને સુધારવું પડે. કારણ કે આપણે જ વાડીએ જે ગોધરા બાજુથી મજૂર આવે તો એને આપણે એને ઝૂંપડા બનાવે ને અમુક એને રૂમ આપે, તો ચોખ્ખાઈ રાખવી આપણું કામ છે. અને કદાચ ને થોડોક ટાઈમ 2-3 દિવસ મહેનત કરીને ચોખ્ખું કરી નાખો એટલે એ રહેવાની સુવિધા સારી. બાકી પતરાવાળા રૂમ છે, બાજુમાં જ સેફ્ટી એરિયો આપેલો હોય છે. ને આગળના વિડીયોમાં મેં બતાવેલું જ છે કે જ્યાં રૂમ છે એ પતરાવાળા જ છે, પણ રહેવાની સુવિધા સારી જ છે. અને જે લોકો મારા કોન્ટેક્ટમાં છે, જે પોરબંદરવાળા ભાઈઓ છે, એની હારે વાત થઈ છે, તો એને રહેવાની પણ સુવિધા સારી છે અને કામ પણ ફાવી ગયું છે. જેને કામ કરવું એના માટે કાંઈ નથી. અને જે લોકોએ ક્યારેય ખેતીકામ કર્યું જ નથી એને અઘરું પડવાનું જ છે. એટલે વિચારીને જ આવજો ભાઈ, આપણા દેશનું નામ ખરાબ થાય, એજન્સીવાળાનું, એજન્ટનું, બધાનું નામ ખરાબ થાય એવું ન કરતા. એટલે અને સુધારો કરવો જ પડે ભાઈ. ગમે ત્યાં રૂમ આપણા ઘરે હોય તો પણ આપણે એને સાફ સફાઈ ન રાખીએ તો એ ખરાબ થઈ જવાનું જ છે. એટલા માટે રહેવાની સુવિધા અમુક જગ્યાએ સારી હોય, અમુક જગ્યાએ ન પણ હોય, તો એ આપણે મેનેજ કરવાનું હોય ને. આપણે તો 1 લાખ રૂપિયો પગાર પડે, 1,15,000 જેવો, તો આપણે એ જોવાનું હોય ને. અને ઘણા બધા લોકોની એવી કમેન્ટ આવે છે કે અમારે ઇઝરાયલ આવવું છે પણ પાસપોર્ટ અને પીસીસી કમ્પ્લીટ નથી. એટલે પહેલાં તો એ પાસપોર્ટ અને પીસીસી કમ્પ્લીટ કરો. અને આગળના બે વિડીયોમાં મેં નંબર આપેલા જ છે કે કોનો સંપર્ક કરવો. જે અહીંયા બોલાવે છે એ એડવાન્સ રૂપિયા લેતા નથી અને વિશ્વાસુ માણસો છે. એટલે પહેલાં એનો કોન્ટેક કરજો, પાસપોર્ટ પીસીસી કમ્પ્લીટ થાય આવવા માટે. જેને ખેતીનો અનુભવ હોય એ જ લોકો આવે.
અને થોડુંક સ્ટ્રગલ કરવાની ભાવના હોય એ જ આવે, કારણ કે જેટલું આપણે માનીએ એટલું હેલું નથી. પરિવાર મૂકીને આવીએ એટલે અઘરું પણ પડે અને થોડુંક સ્ટ્રગલ કરો એટલે સારું જ છે. અને 5.5 વર્ષની વિઝા મળે છે. અત્યારે એગ્રીકલ્ચરની વિઝા ખુલ્લી છે, કન્સ્ટ્રક્શન લાઇનની વિઝા ખુલ્લી છે અને કેરટેકરની વિઝા તો ઓલરેડી ચાલુ જ છે. અને બધામાં 5.5 વર્ષની જ વિઝા છે અને દર વર્ષે 45 દિવસનું વેકેશન પણ મળે છે, બોનસ મળે છે. ને અત્યારે ત્યાંથી આવવામાં બધા પૂછે છે કે કયા એરિયામાં નાખે છે, તો એ કાંઈ સિલેક્ટેડ હોતું જ નથી. અહીંયા એરપોર્ટમાંથી જ સિલેક્ટ થાય કે આ લોકોને ક્યાં જવાનું છે એટલા માટે. અને પછી કદાચને અત્યારે યુદ્ધ ચાલુ છે અને યુદ્ધ પૂરું થાય પછી તમે કામ પણ બદલાવી શકો, જ્યાં પણ જરૂરિયાત હોય ત્યાં જઈ શકો. અને જે લોકોને કામ કરવું છે અને આવે છે ને જેની ઇન્ડિયામાં ફૂલ કામ કરેલું છે એ લોકો અત્યારે અહીંયા પણ કામ કરે જ છે. જે આપણા જ ભાઈઓ છે પોરબંદરના, અને એના વિડીયો પણ હું આગળ વિડીયોમાં મૂકી. અને જેને પણ આવવું છે એ અત્યારે કુતિયાણા ઓફિસ છે અને આગળના વિડીયોમાં નંબર પણ આપેલા છે, એટલે એનો કોન્ટેક કરજો.
હાલો ભાઈ, આજ આ બધું કટિંગ કરે આ ખેતરમાંથી ને જઈએ ઘેર. પછી આ જે આ બોક્સમાં ભર્યા ને, આ બોક્સ, એ બોક્સમાં ઘેર ઘેર જે આ કેરેટમાં ભર્યા છે, ઘેર જઈને પછી પાછા બોક્સમાં ભરી.
പാടത്ത് തന്നെ പണി. ഡ്രോണായിട്ട് ചോദിച്ചാൽ ഡ്രോണെ ഞാനവിടെ സംസാരിച്ചായിരുന്നു. പോകുന്നു.
આ ખબર નથી પડતી આને કામ કહેવાય. આ ઇઝરાયલમાં હે એને ખબર છે. અમે તો જે 4-5 નવા હવા કહેવાય આ હે.
એટલે
બોલો વિજયભાઈ, કઈ બોલવાનું હોય?
બોલવાનું
આ ભાઈ કેરેલા વાળો હે, ઓલી થાઈલેન્ડ વાળો બેઠો બેઠો મને કીધો હવે એ નવા આવ્યા આ બે.
નવું આવ્યું, નવું આવ્યું
തലയ്ക്ക് പേടി ഒരു അഞ്ചാറെണ്ണം വന്ന് മുട്ടിക്കൊണ്ട് പോകുന്നുണ്ട്.
અમે જૂના હેરી કે ટેન્શન કેમ
હા, અમે જૂના ને આજે અમારા પાછળ બેઠો એ કેરેલા.
മൊത്തം സൗണ്ട്.
તો જો આવું છે ભાઈ આ ઇઝરાયલમાં.
એટલે માણસની જરૂર છે ભાઈ, જેને આવું હોય આવી જજો. અમારા વાડી મોટી રહી ને, ખેતર મોટા અમારા,
હા, જા પાછળ બધી અમારી જ વાડી.
ખેતર બધા અમારા હે, રોડ રસ્તે બધા.
આ ટ્રેક્ટરમાં ભર્યું બધું બેસે ગામમાં. એ વાઘણે જઈને પેકિંગ કરી હું બપોર સુધી, પછી ખાઈની વારે પાછા કાંક જવાનું થાય.
પછી કહું.
આજે અમારે અહીંયા આ કામ છે ડોમમાં, ત્યાં ટમેટાના ઓલા છે બધાય આમ, અને જે આ બધું કાઢેલું છે બધું નિંદામણ ને બધું આ બધા ઝાડવા. એટલે હવે આ બધો અહીંયા જેટલા જેટલા ઢગલા પડ્યા ને બરોબર, એ બધા અમારે આ થેલામાં ઓલામાં કોથળીમાં ભરી અને બહાર ટ્રેક્ટર આવે એમાં ટ્રેક્ટરમાં નાખવાના છે. ઓકે, જે આ છે ને, આ કોથળી છે, આમાં ભરવાના છે, પછી એને બહાર લઈ જવાના છે. આજે આ કામ કરવાનું છે. જ્યાં આટલા તમે એક સાઈડ તો કાલે કાઢી નાખી, પછી આ ક્લીન કરવાનું છે. એટલે આમાં બધું ભરી અને કાઢી નાખવાનું છે.